આસ્થાના મહાકુંભમાં ઢોલ નગારા સાથે હાથી ઘોડા પર સવાર અખાડાઓનું આગમન ચાલુ. સવારે 6 વાગ્યાને 15 મિનિટે મહાનિર્વાહી પંચાયતી અખાડાએ કર્યું અમૃત સ્નાન. મહાકુંભમાં સામાન્ય શ્રદ્ધાળુઓ માટે પણ વિશેષ વ્યવસ્થા. ભારતીય હવામાન વિભાગનો આજે 150મો સ્થાપના દિવસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મિશન મોસમ કરશે લોન્ચ. આધુનિક ટેકનિકનો ઉપયોગ કરીને હવામાન અને જલવાયુ પરિવર્તનને સારી રીતે સમજવામાં મળશે મદદ. દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પ્રચારમાં આજે પણ ઉતરશે અનેક રાજકીય પાર્ટીઓના દિગ્ગજ. મુખ્યમંત્રી આતિશી સહિત અનેક ઉમેદવારો આજે ભરશે ઉમેદવારી ફોર્મ. અનેક નેતાઓ મતદારોને રીઝવવા માટે કરશે પ્રયાસ. મકરસંક્રાંતિની સાથે દેશભરમાં આજે બિહુ અને પોંગલનો પણ ફેલાયો આનંદ. ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદમાં પતંગ મહોત્સવમાં લેશે ભાગ. ગુજરાતમાં ઉત્તરાયણને લઈ જોવા મળ્યો ખાસ ઉત્સાહ. ઉત્તર ગુજરાતના વિસનગર વિજાપુરના 24 કિલોમીટર માર્ગને કરાશે ફોર લેન. હિંમતનગર, ઈડર, લુણાવાડા અને મોડાસા તરફની અવરજવરમાં રહેશે સુગમતા. તો મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્ર સાથે જોડવા આણંદ કરમસદ સોજિત્રા રોડને પણ ફોર લેનમાં રૂપાંતરિત કરવાનો રાજ્ય સરકારનો નિર્ણય. વિકાસ સપ્તાહ ક્વિઝ અને વિકાસ સપ્તાહ ફોટો કોમ્પિટિશનના વિજેતાઓનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સન્માન. 74,000 જેટલા પ્રતિસ્પર્ધીઓએ ક્વિઝમાં લીધો હતો ભાગ. વિકાસ યાત્રાના 23 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં રાજ્ય સરકારે કર્યું હતું આ આયોજન. ભારતની ખોખો વિશ્વકપમાં શાનદાર શરૂઆત. રોમાંચક ઉદ્ઘાટન મેચમાં નેપાળને 82-36થી આપી માત. ભારતીય સમર્થકોમાં છવાયો અનેરો આનંદ.